તકલીફો તો બધાને આવે, હજાર જાતની તકલીફો આવે, પણ એ તકલીફોની અંદર ઝઝૂમીને, લડીને આપણે એને સસ્ટેન કેવી રીતે કરવાનું છે.
તમે મને આ વાત લગ્ન પહેલાં કીધી હતી. આપણે આટલા વર્ષોથી સાથે હતા, પરંતુ ત્યારે મને એમ લાગતું હતું, ના, હું તમને 100% જાણું છું, હું ઓળખું જ છું અને એવું કંઈ બાકી જ નથી કે જે મને તમારા વિશે ન ખબર હોય એવી રીતે.
હમ કરેક્ટ. ના ખબર.
પરંતુ તમારી સાથે રહ્યા પછી આજે હું એમ કહીશ કે ના, એ હું 50% જ જાણતી હતી.
કરેક્ટ, બધાનું એવું હોય.
બધાનું એવું જ હોય એ હવે હું સમજુ છું.
હમ
અને જે આપણા વડીલો કહે છે કે એ જ્યારે તું એક છત નીચે રહીશ ને ત્યારે તને ખબર પડશે, એ સાચી વાત છે જે આજે મને સમજાય છે.
કરેક્ટ.
એક વર્ષ તમે મને આ વાત કીધી હતી કે લગ્નનું એક વર્ષ બહુ ક્રુશિયલ હોય છે.
એબ્સોલ્યુટલી.
એ એક વર્ષમાં, એ એક વર્ષ તમે પાર કરી ગયા ને તો તમે જગ જીતી ગયા.
Correct. એબ્સોલ્યુટલી.
કેમ કે નવું નવી વસ્તુઓ આવે, નવા નવી વાતો ખબર પડે, તમે પરિવારની સાથે રહ્યો છો.
એસ્પેશિયલી આપણી જેમ, કેમ કે આપણે જોઈન્ટ family માં છે.
હા, જોઈન્ટ family માં. હા, તો જોઈન્ટ family માં તમે સાથે રહ્યો તો બધાના માન સન્માન જાળવીને સમજવામાં, એ બધામાં આપણે આપણી જાતને સમજવામાં અને આપણી જેમ તરત જ બાળક થઈ જાય એટલે એ બધું સમજવા હજી તો પ્રયત્ન કરીએ ત્યાં તો બાળક આવી જાય, તો આપણે બાળકમાં બિઝી થઈ જઈએ.
સમજવા કરવા. બચ્ચું આવી જાય.
એટલે એ બધું બહુ અઘરું હતું.
કરેક્ટ.